નડીયાદને મહાનગરપાલિકાની જાહેરાત થતાં જ નડીયાદમાં દિવાળી જેવો માહોલ, ફટાકડા ફોડી સરકારના નિર્ણયને વધાવ્યો. નડિયાદ સંતરામ ટાવર પાસે ધારાસભ્ય સહિતના ભાજપના હોદ્દેદારોએ કરી ઉજવણી. ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટ, પાલિકા પ્રમુખ કિન્નરીબેન શાહ સહિતના આગેવાનો તથા કાર્યકરો રહ્યા ઉપસ્થિત.
અભિગમ રહ્યો છે.
આજે nadiad માટે ખૂબ મોટો આનંદનો વિષય છે. આજે ગુજરાત સરકારના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અને આપણા નાણામંત્રી કનુભાઈ દેસાઈ સાહેબે હાઉસની અંદર nadiad નગરપાલિકાને અને પોરબંદર નગરપાલિકાને બંનેને મહાનગરપાલિકા તરીકે જાહેર કરી છે. ત્યારે નડીયાદની પ્રજા, ભારતીય જનતા પાર્ટીના સૌ હોદ્દેદારો ખૂબ ખૂબ આવકારે છે અને ભૂપેન્દ્રભાઈ સાહેબને અમે આભાર વ્યક્ત કરીએ છીએ કે નડીયાદને આપે મહાનગરપાલિકા જાહેર કરી. સાથે સાથે અમારા પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાહેબે પણ રજૂઆત કરી હતી nadiad માટે, એમનો પણ અમે આભાર માનીએ છીએ.
પંકજભાઈ, સૂચિત કેટલા ગામડાઓનો સમાવેશ થશે?
પહેલાં પહેલું તો હું એવું કહીશ કે સરદાર સાહેબ દેશના લોખંડી પુરુષ, જેમણે આઝાદીની લડતની અંદર ખૂબ મહત્ત્વનો ભાગ ભજવ્યો હતો, એવું આ nadiad જન્મસ્થળ અને બીજું કે સંતરામ મંદિરની પાવન ભૂમિ, જેને રાષ્ટ્રપતિનો કબીર એવોર્ડ પ્રાપ્ત થયો છે, એવા નડીયાદને, અને આ નડીયાદની અંદર ઐતિહાસિક વારસો છે અને અહીંયા ભારતની સ્વતંત્રતા માટે ઘણા બધા આંદોલનો થયા હતા અને એમાં નડીયાદે ખૂબ મોટો ભાગ ભજવ્યો હતો, એવા નડીયાદને મહાનગરપાલિકા બનાવવામાં આવી છે.
કેટલા ગામડાઓનો સમાવેશ થશે?
આગામી સમયમાં મહાનગરપાલિકા અંતર્ગત nadiad વાસીઓને કેવા પ્રકારની સુખ સુવિધા મળશે?
nadiadની અંદર ગામોમાં જે સમાવેશ થવાનો છે એ પછીથી નક્કી કરવામાં આવશે. અત્યારે તો ક્રાઇટેરિયા મુજબ મહાનગરપાલિકા nadiad બને છે, એટલા માટે મહાનગરપાલિકા બનાવવાની જાહેરાત થઈ ચૂકી છે. હજુ આના પ્રોસિજર 8થી 9 મહિના ચાલશે અને ત્યારબાદ જ આનું આખું સીમાંકન નક્કી થશે અને સીમાંકન પ્રમાણે આ મહાનગરપાલિકા બનવાની છે.
હે?
પંકજભાઈ, માસ્ટર પ્લાન જે સીમાંકન મુજબ nadiad શહેરમાં લાગુ થવો છે કે નહીં થાય? જે જૂનો વિસ્તાર છે, જે નડીયાદનું જૂનું સિટી જે અંદર.
nadiad municipality એ કોર્પોરેશન થઈ ગઈ, એનો આજુબાજુનો વિસ્તાર એ કોર્પોરેશનની અંદર આવરી લેવામાં આવશે અને કોર્પોરેશનને જે સવલતો મળતી હશે, સેન્ટ્રલ ગવર્મેન્ટની હોય કે ગુજરાત ગવર્મેન્ટની હોય, એ તમામ પ્રોજેક્ટો સાથે આ નડિયાદનો સમાવેશ કરવામાં આવશે. અને આજે કનુભાઈની બજેટની જે છેલ્લી સ્પીચ હોય એના પહેલાં આ મહાનગરપાલિકાઓની જાહેરાત થઈ ગઈ અને ત્યાર પછી એમણે બજેટની છેલ્લી સ્પીચ આપી છે, એટલે બજેટની અંદર સમાવેશ પણ કરી દેવામાં આવ્યો છે.
અજયભાઈ, લોકસભાની ચૂંટણીને ગણતરીના મહિનાઓ બાકી રહ્યા છે. હવે એવા સમયે કોર્પોરેશન બનાવવાની જાહેરાત થઈ છે. જે લોકો સતત વિરોધ કરતા હતા, નાગરિકોનો એક વિરોધ હતો કે ગામનો વિકાસ નથી થતો, આવા લોકોને તમે શું સંદેશ આપવા માંગો છો?
સૌપ્રથમ તો આ એટલું સુંદર કામ છે ને અમારા 6 ટર્મના ધારાસભ્યની કારકિર્દીનું આ હું શ્રેષ્ઠ કામ ગણાવીશ કે જેનો લાભ વિરોધ કરનારા લોકોને પણ મળવાનો છે. કુલ મળીને કોર્પોરેશન બન્યા બાદ રાજ્યની સાથે સાથે કેન્દ્રની સરકારના પણ સીધા લાભ આમાં મળવાના છે. આ એક ખૂબ જ nadiad માટે સારું કામ છે. સરકાર બે ડગલા આગળ આવીને નડિયાદને વધુ વિકસાવવા માટેનો આ એક ઉત્તમ પ્રયત્ન છે. હું આપના માધ્યમથી નડિયાદની સમગ્ર જનતાને એટલું કહેવા માગું છું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ભારતીય જનતા પાર્ટી એ નડિયાદના વિકાસ માટે હાથ લાંબો કર્યો છે, તો આપ પણ હાથ લાંબો કરી નડિયાદને સ્વચ્છ બનાવવા માટે અને સુંદર બનાવવા માટે કોર્પોરેશન બને છે તેમાં સહકાર આપે અને આપણે સૌ આને એક ઉત્સવ તરીકે લઈએ અને આવનારા દિવસોમાં પંકજભાઈના, ભૂપેન્દ્રભાઈના, પાટીલ સાહેબના, નરેન્દ્રભાઈના, અમિતભાઈના હાથ આપણે વધુ મજબૂત કરીએ.
Thank you.
Ajaybhai, લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, જાહેરાત nadiad મહાનગરપાલિકાની થઈ છે, કેટલી અસર પડશે, શું લાગે છે આખા જિલ્લાને?
મને એવો ખ્યાલ છે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર એ વિકાસલક્ષી જાહેરાત ક્યારેય ચૂંટણીલક્ષી કરતી નથી. આ સતત એક પ્રક્રિયા છે. લોકસભા બાદ પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન નિશ્ચિત છે. 370ની કલમ, રામ મંદિર બન્યા બાદ અત્યારે સામેના પાર્ટીઓને ઉમેદવાર શોધવા મુશ્કેલ પડે તેવી પરિસ્થિતિમાં આ જાહેરાતને ચૂંટણીલક્ષી ન ગણી શકાય.
અજયભાઈ, ઘણા વર્ષોથી આ જે માંગ હતી એ માંગ પૂરી થઈ છે, એટલે પૂછું છું કે આની અસર જિલ્લામાં અને જે લોકસભાના મત વિસ્તારમાં કેટલી છે?
માંગ ઘણા સમયથી ચોક્કસ હોઈ શકે, પરંતુ ભારતીય જનતા પાર્ટી શાસનમાં આવી ત્યારથી નડિયાદને વિશેષ પ્રકારની દરેક ગ્રાન્ટ મળતી આવી છે, પરંતુ કેન્દ્ર સરકારનો પણ લાભ મળે એના માટે અમારા ધારાસભ્ય, ભાજપની સંપૂર્ણ ટીમ એ ભેગા થઈને મુખ્યમંત્રીને અને અમારા પ્રદેશ અધ્યક્ષને રજૂઆત કરી અને એમણે આ ગ્રાહ્ય કરીએ તો હવે આપણે એનો આનંદ લઈએ.
Thank you.